Vadodara શહેરમાં રોંગ સાઈડ જે વાહન ચલાવવામાં આવે છે અને તેના કારણે Vadodara શહેરમાં અકસ્માતોનો દોર છે તે યથાવત જોવા મળી રહ્યો છે. હવે અકસ્માતના બનાવોમાં દિન પ્રતિદિન વધારો થઈ રહ્યો છે, કારણ કે રોંગ સાઈડમાં તમામ જે વાહન ચાલકો છે તેઓ ચલાવતા હોય છે, તેના કારણે જ નિર્દોષ લોકોનો ભોગ લેવાતો હોય છે. ઘણા જે ઈજાગ્રસ્ત લોકો છે તેઓ પણ સામે આવતા હોય છે કે અકસ્માતના કારણે તેઓ ગંભીર રીતે ઈજાગ્રસ્ત બનતા હોય છે. હવે આ તમામ જે અકસ્માતોનો દોર જે અતિ યથાવત જોવા મળ્યો છે તેને ઘટાડવા માટે થઈને Vadodara શહેર ટ્રાફિક પોલીસ છે તેમના દ્વારા એક મુહિમ શરૂ કરવામાં આવી છે. તારીખ બાવીસથી અઠ્યાવીસમી જૂન સુધી એક ડ્રાઈવ શરૂ કરવામાં આવી છે, જેથી કરીને તમામ જે લોકો છે તેઓ ટ્રાફિકના નિયમોનું પાલન કરે અને સાથે જ જે રોંગ સાઈડમાં જેઓ જઈ રહ્યા છે તેમને સામે દંડાત્મક કાર્યવાહી કરવામાં આવે. એક રીતથી આ એક ખૂબ જ સારી બાબત કહેવાય કે Vadodara શહેર ટ્રાફિક પોલીસ છે તેમના દ્વારા એક મુહિમ હાથ ધરવામાં આવી છે કે જેથી કરીને લોકો જે ટ્રાફિકના નીતિ નિયમો જે છે તેનું પાલન કરી શકે. પરંતુ એક વીક માટે એટલે કે બાવીસથી અઠ્યાવીસમી જૂન સુધી આજે ટ્રાફિકના નિયમ માટે જે એક બહાર પાડવામાં આવી છે મુહિમ, પરંતુ એક વીક માટે તો કરશે લોકો, પરંતુ ત્યારબાદ તમામ જે વાહન ચાલકો છે ત્યારબાદ આ નીતિ નિયમોનું શું પાલન કરશે એવા ઘણા બધા સવાલ હાલ લોકોમાં પ્રશ્ન જે છે પ્રશ્નાર્થ થઈ રહ્યો છે કે ત્યારબાદનું શું. હવે તેને જ લઈને કેટલાક જે નર્મદા ભવનના અને સાથે જ જે પોલીસ ભવન છે ત્યાં પણ રોંગ સાઈડ જતા જે લોકો છે તેઓ પણ હાલ અમારા કેમેરામાં કેદ થયા છે. સવાલ એ થઈ રહ્યો છે કે આ એક મુહિમ એક ખૂબ જ સારી વાત છે કે મુહિમ થઈ રહી છે, પરંતુ ત્યારબાદનું શું તે તો હાલ અત્યારે પ્રશ્નાર્થ છે. Vadodara ટ્રાફિક પોલીસ દ્વારા રોંગ સાઈડ વાહન જે ચલાવતા હોય છે તેમની સામે હવે એક મુહિમ હાથ ધરવામાં આવી છે. અકસ્માતો જે દોર વધી રહ્યો છે, અકસ્માત ગંભીર બનાવો જે સામે આવતા હોય છે, આ અકસ્માતોમાં મૃત્યુદર અને ગંભીર ઈજાના બનાવો પણ થતા હોય છે. જેથી Vadodara શહેરમાં રોંગ સાઈડમાં અકસ્માતો ઘટાડવા માટે ટ્રાફિકના નિયમોનું અમલીકરણ થાય તે માટે થઈને ટ્રાફિક પોલીસ દ્વારા તારીખ બાવીસથી અઠ્યાવીસ સુધી ડ્રાઈવ રાખવામાં આવી છે. Vadodara શહેરમાં રોંગ સાઈડે વાહન ચલાવતા વાહન ચાલકોની સામે વધુમાં વધુ કેસ થાય તે માટે મુહિમ ચલાવવામાં આવી છે. પરંતુ આજરોજ પોલીસ ભવન અને નર્મદા ભવનમાં જતા લોકો જે છે કે જેઓ રોંગ સાઈડમાં જતા હતા તેઓ અમારા કેમેરામાં કેદ થયા છે. તો ટ્રાફિક પોલીસને ક્યાં ઊભું રહેવું એ પણ જોવાની વાત રહી. ટ્રાફિક પોલીસ દ્વારા આ મુહિમ ફક્ત સાત દિવસ ચલાવી કે પછી સતત ચાલુ રાખવી જોઈએ એ પણ હાલ તો પ્રશ્નાર્થ ઊભો થયો છે.
Spark.
જે રીતે Vadodara શહેર પોલીસ કમિશનર દ્વારા એક મુહિમ ચલાવવામાં આવવાની છે સાત દિવસ સુધી, કે જે પણ લોકો રોંગ સાઈડ પર જશે એમના મેમો આપવામાં આવશે, દંડ કરવામાં આવશે. ઘણી સારી બાબત છે, પરંતુ આવી મુહિમો કેટલાય વખતથી આવે છે, જાય છે. હેલ્મેટની પણ મુહિમ આવશે, જોજો થોડા સમય પછી હેલ્મેટ પહેરવાનું ફરજિયાત, નહીં પહેરો તો દંડ કરવામાં આવશે. જે રીતના મુહિમો લાવે છે, મુહિમો લાવ્યા પછી પોલીસની કામગીરી જ નિષ્ક્રિય થઈ જાય છે. હવે સાત દિવસ જોવા જઈએ તો હમણાં પોલીસ સક્રિય થઈ જશે, મેમો બી પાડશે, છોડે બી નહીં, કોઈને જવા બી નહીં દે. પરંતુ ક્યાંક ને ક્યાંક મોટા માથાનો કોઈનો ફોન આવી જશે એટલે એવા લોકોને છોડી દેશે. આ મોટા માથા કોણ છે હવે જનતા એ પણ સમજવાનું છે, કેમ કે મોટા માથા એટલે મોટા મોટા રાજકારણીઓ, જેમનાથી આ સત્તા ચાલે છે, આ શાસન ચાલે છે. એમના ફોન આવે એટલે મારા જેવો કોઈ પકડેલો એટલે સાહેબ ફોન કરો, વાત કરો, એટલે એવાને છોડી દેશે. જો આવી મુહિમ તમે ચલાવતા હોય અને વર્ષમાં ખાલી સાત દિવસ તમે આવી મુહિમ ચલાવો, એનો મતલબ શું છે? જે રીતે અન્ય જોઈએ કે વિદેશોમાં આવી મુહિમની જરૂરત નથી, લોકો નીતિ નિયમનું પાલન કરી રહ્યા છે. Vadodara શહેરમાં પણ નીતિ નિયમનું પાલન કરવા તૈયાર છે, પરંતુ જે રીતે Vadodara મહાનગરપાલિકા એમના રોડ રસ્તા વ્યવસ્થિત બનાવતા નથી, કટ આઉટ બરાબર આપતા નથી, એટલે ક્યાંક સોસાયટીમાં જવું હોય તો વચ્ચે ગેપ રાખી એટલે લોકો ત્યાંથી સોસાયટીમાં અવર જવર કરતા હોય છે. જે રીતે વિદેશોમાં ટ્રાફિક નિયમોનું પાલન થાય છે એ રીતે અહીંયા પાલન કરાવવું જોઈએ. Vadodara શહેરની જનતા સંસ્કારી જનતા જાગૃત છે, નિયમો પાળવા પણ તૈયાર છે, પરંતુ ક્યાંક પોલીસ પણ ત્યાં ઊભી રહ્યું છે, એમનો સ્ટાફ પણ ત્યાં ઊભો રહ્યો છે, કોઈ ઊભા રહેતા નથી. લાલ પીળી લાઇટો બતાવી દેવાની એટલે ઊભા રહે, ના તો જાય. ઘણીવાર આપ જોશો ટ્રાફિકના સારા મોટા મોટા અધિકારીઓ પણ છાંયડામાં ઊભા રહેતા હોય છે, ફોન પર વાતો કરતા હોય છે. લાયા સારી બાબત છે, સાત દિવસ સુધી જનતાએ બહુ સમજી વિચારીને ચાલશે, સાત દિવસ પાછી જશે તો તેશે. તો આવા જે નિયમો લાવે છે એને સતત કન્ટિન્યુઅસ રાખવા જોઈએ, જેથી કરીને જનતા જાગૃત થાય. હવે આ સાત દિવસનો નિયમ છે તો Vadodara શહેરમાં જેટલી શાળાઓ છે ને ત્યાં ખાલી જઈને ઊભા રહે ને તો એમને ખબર પડશે કે કેટલા બધા રોંગ સાઈડ પર આવે છે. વાલી પોતાના બાળકોને આગળ પાછળ બેસાડીને રોંગ સાઈડથી શાળા જતા હોય છે, મૂકવા જતા હોય છે, લેવા જતા હોય છે. હાલ આપણે કોઠી ચાર રસ્તા પાસે ઊભા છે, નર્મદા ભવન બાજુમાં છે, પોલીસ ભવન બાજુમાં છે. તો અહીંયાથી જ આપણે જોયું કે કેટલાક પોલીસના કર્મચારીઓ પોતે અહીંથી રોંગ સાઈડથી જઈ રહ્યા છે. નર્મદા ભવન બાજુમાં એટલે કેટલાય લોકો નાગરિકો અહીંથી રોંગ સાઈડ જઈ રહ્યા છે. આગળ કટ આપ્યો છે, ઘણો દૂર છે, કટ પાસે એક સાદો સિમ્પલ હોમગાર્ડ કે કોઈને મૂકી દે, એનું કોઈ માને ના માને. તો આવી જગ્યાએ જો નિયમો પાળવા હોય તો પોલીસ કમિશનર સાહેબે પહેલાં પોતાના સ્ટાફને પણ જાગૃત કરવો પડે, સારા સારા અધિકારીઓને રોડ પર ઉતારવા પડે. અને જે રીતના જનતા પણ જાણે છે કે પોલીસનો પગાર પણ ટેક્સમાંથી જ થાય છે, આપણે એટલે જે પણ હોય એમના પગાર ટેક્સમાં થતા હોય તો એમને પોતાની ફરજ નિભાવવી જોઈએ, પરંતુ આવી મુહિમો લાવીને સાત દિવસ પૂરતું મુહિમ લાવે એટલે જનતા સાત દિવસ પૂરતી સજાગ રહેશે, પછી જશે તે થશે. તો પોલીસ કમિશનર સાહેબ આવા નીતિ નિયમ દર મહિને ચાલુ ને ચાલુ રાખે. પોલીસને ક્યાં બેસાડવાની છે? સીસીટીવી કેમેરા લાગી ગયા છે Vadodara શહેરમાં તમામ જગ્યાએ, તો સીસીટીવી કેમેરાનો ઉપયોગ કરે, સાથે પોલીસને પણ ટ્રાફિક પોલીસના જે પણ જવાન હોય બધા સારું જ કામ કરતા હોય છે, પણ આવા મુખ્ય રસ્તા ઉપર પણ ફરજ નિભાવે તો ઘણી સારી બાબત છે.